આગાહી કરવામાં આવી છે. બઝર વાગ્યું એટલે વરસાદને લઈને મોટી ખબર. રાજ્યમાં બાવીસ તાલુકામાં એકસો એકસઠ તાલુકામાં બાવીસ કલાકમાં વરસાદ વરસ્યો છે. દ્વારકાના કલ્યાણપુરમાં બાર ઇંચ વરસાદ વરસ્યો, જ્યારે જૂનાગઢના માણાવદરમાં દસ ઇંચ વરસાદ પડ્યો છે. માત્ર બાવીસ કલાકના આંકડા જ્યાં એકસો એકસઠ તાલુકામાં વરસાદ ખાબક્યો. સૌથી વધુ વરસાદ દ્વારકાના કલ્યાણપુરમાં બાર ઇંચ નોંધાયો. જૂનાગઢના માણાવદરમાં દસ ઇંચ વરસાદ પડ્યો તો વિસાવદરમાં સવા આઠ ઇંચ વરસાદ નોંધાયો. સુરતના પલસાણામાં આઠ ઇંચ વરસાદ પડ્યો. સુરતના બારડોલીમાં તેમજ જૂનાગઢના કેશોદમાં સાત સાત ઇંચ વરસાદ નોંધાયો છે. વલસાડના કપરાડામાં સાડા છ ઇંચ વરસાદ ખાબક્યો. માળિયા મિયાણા, વાપી, દ્વારકા, ઉપલેટામાં છ છ ઇંચ વરસાદ પડ્યો તો રાણાવાવ, ઉમરગામ, કામરેજમાં સવા પાંચ ઇંચ વરસાદ વરસ્યો. ગીરગઢડા, ચીખલી, માંડવી, કુતિયાણામાં પાંચ ઇંચ વરસાદ પડ્યો છે. ત્યારે રાજ્યના ચૌદ તાલુકામાં ચારથી સાડા ચાર ઇંચ સુધીનો વરસાદ વરસ્યો છે. અન્ય તાલુકામાં અડધાથી ચાર ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે.